gujarat સહિત દેશભરમાં સતત ડિજિટલ એરેસ્ટની ઘટનાઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. ટેકનિકલ સર્વેલન્સની આરોપીઓની શોધખોળ કરવામાં આવે છે. આ વચ્ચે ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ એરેસ્ટના માસ્ટર માઇન્ડની ધરપકડ કરવા માટે surat પોલીસ સ્કેચનો સહારો લીધો છે. પ્રથમવાર હશે કે ડિજિટલ એરેસ્ટની ઘટનામાં આરોપીઓ સુધી પહોંચવા માટે કોઈ શહેર પોલીસ આરોપીઓના સ્કેચ એક્સપર્ટ પાસેથી બનાવ્યા હશે. ડિજિટલ એરેસ્ટના ભોગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ આરોપીઓના સ્કેચ બનાવવામાં આવ્યા છે. ડિજિટલ એરેસ્ટની ઘટનાઓમાં હવે દિવસે ને દિવસે ગંભીર થતી જાય છે. ક્યારેક કસ્ટમના અધિકારી, ક્યારેક પોલીસ વિભાગના વડા તેમજ હવે ઉચ્ચતમ ન્યાયાલયના જજના નામે ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ બની રહી છે. તેમાં આરોપી લાખો કરોડોની રૂપિયાની ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરી પડાવી રહ્યા છે. ટેલિફોન અને એકાઉન્ટના માધ્યમથી માત્ર એજન્ટ સુધી જ અત્યાર સુધી પોલીસ પહોંચી છે, પરંતુ માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા માટે આ ઘટનામાં સામેલ લોકોની ઓળખ સામાન્ય પ્રજા સુધી પહોંચે આ માટે surat પોલીસ સ્કેચનો સહારો લીધો છે. ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ એરેસ્ટની ઘટનામાં surat પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરાયો છે. સ્કેચના એક્સપર્ટ આર્ટિસ્ટ અને એરેસ્ટની ઘટનામાં surat પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરાયો છે. સ્કેચના એક્સપર્ટ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે. હાલ ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સામેલ બે લોકોને જેમના પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી, જેને કારણે ફરિયાદી પાસેથી આરોપીના ચહેરાના હાવભાવ અંગેની જાણકારી મેળવીને સ્કેચ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે. તેને પોલીસે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે, જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય અને આરોપીની વિગત જોઈને કોઈની પાસે હોય તો પોલીસને પ્રદાન કરે. અત્યાર સુધીમાં જ રૂટીન ક્રાઇમની ઘટનાઓ બનતી હતી, તેમાં આરોપીની શોધખોળ કરવા માટે સ્કેચ બનાવવામાં આવતા હતા, પરંતુ પ્રથમવાર ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે પોલીસ કમિશનર અનુપસિંહ ગહલોતે જણાવ્યું હતું કે ડિજિટલ એરેસ્ટ કરનાર લોકો સીન ક્રિએટ કરે છે, યુનિફોર્મ પહેરીને બેસે છે, ક્યારેક કસ્ટમના અધિકારી બનીને બેસે છે, જે તે રાજ્યના અધિકારીઓ બનીને ફરિયાદ સામે બેસે છે. આ લોકો ડિજિટલ એરેસ્ટ કરવા માટે આખું સ્ટેટઅપ ઊભું કર્યું છે. લોકોની અંદર ભયનો માહોલ ઉત્પન્ન કરે છે. જે લોકો બેસીને ડિજિટલ એરેસ્ટ ઓપરેટ કરે છે તે માટે અમે તપાસ કરી રહ્યા છીએ. તેમના ગેંગના કેટલા લોકો સામેલ છે, એમને પકડવા માટે અમારો પ્રયાસ છે. તેઓમાં વધુમાં જણાવ્યું હતું કે મોટે ભાગે લોકો મોબાઈલ ફોન અને એકાઉન્ટથી પકડાઈ જાય છે, પરંતુ ઓપરેટ કરનાર લોકો પકડાઈ જાય આ માટે એમ જ અમે જે રીતે ફરિયાદીઓના નામ મળે છે તેમને પૂછીએ, સ્કેચ પણ બનાવી રહ્યા છે. ડિજિટલ એરેસ્ટમાં સામેલ લોકોના સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે.
કરવામાં આવે. જો અમારે જૈસે અમે લોકો અહીંયા બેઠીએ છીએ, પાછળ આપ surat સિટી પોલીસના બોર્ડ જોઈ શકો છો, નેશનલ ફ્લેગ, gujarat પોલીસનો ફ્લેગ. આ પ્રકાર આ લોકો એક સીન ક્રિએટ કરે છે પૂરા અને યુનિફોર્મ પહેરીને બેસે છે. અગર કસ્ટમના અધિકારી તરીકે હોય તો કસ્ટમના સેટઅપ કરે છે, પોલીસવાળા હોય તો પોલીસના, જે તે રાજ્યના જો બી અધિકારીઓ હોય જો બતાવતા હોય છે એના સેટઅપ કરે છે. પછી એવા આ લોકોના એક ભય ક્રિએટ કરી દે છે કે લોકો ડિજિટલ અરેસ્ટ થઈને પૈસા આપે છે. લેકિન અત્યારે આ જો કરવાવાળા છે, જો બેસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે, આ જ લોકોના જો હે કે ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એના જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેસીને જો કરા. અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડવાળા છે, જો મોબાઈલ નંબરો વગેરે નીકળે છે, પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપના જો ડિજિટલ અરેસ્ટમાં આવે છે, તો એના તો પકડવા માટે અમારા લોકોની પૂરી કામગીરી ચાલુ છે કે આ પકડાય જો બેસીને બધાના બગલાયા હતા. અને અમુક લોકોને અમે આરોપીઓને જો જે રીતે ફરિયાદો નામ મળે છે, ફરિયાદો પાસે અમુક સ્કેચ પણ બનાવે છે આ લોકોના, જો સ્કેચ બી શેર કરશે જો બી કે જો અમે ફરિયાદી બતાવે છે કે આ પ્રકારના વ્યક્તિ હતા, બેઠા હતા, તો અમુક આપને પૂરો ડિટેલ આપીશ તો અમે આપના સ્કેચો પણ બનાવીએ છીએ કે આ પ્રકારના વ્યક્તિ બેસીને જો એ આ આ રીતે કરતા હતા, જેથી આગળ પણ અમે જઈએ. તો આ જ પ્રકારનું જો પહેલાં એકચ્યુઅલ જો crime ના જો સિરિયસ ગુનાઓના શોધવા માટે, ક્રિમિનલ શોધવા માટે અમે લોકો કામગીરી કરતા હતા. આ જ પ્રકાર અત્યારે જો ડિજિટલ અરેસ્ટવાળાને બી અમે બસ સ્ટાર્ટ કરે છે કે જેટલા બી છે આ લોકો કે એક નહીં જશે તો પછી બીજા ત્રીજા કંઈ ને કંઈ ઓર જઈને કરશે, તો એના અમે પકડવા માટે પૂરા કામગીરી ચાલુ છે.
ફરિયાદીના જણાવ્યા મુજબ આ સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે. આ લોકો બેસીને ડિજિટલ એરેસ્ટની ઘટનાને અંજામ આપે છે. અગાઉ એકચ્યુઅલ crime ની ઘટનામાં સ્કેચ બનાવીને આરોપીની ધરપકડ કરવામાં આવતી હતી. હાલ આ જ પ્રકારે અમે ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સામેલ લોકોને શોધવા માટે સ્કેચ બનાવી રહ્યા છે, કારણ કે આરોપી આવી ઘટનાને એક જ જગ્યાએ નહીં, અનેક જગ્યાએ કરશે તો સહેલાઈથી પકડાઈ જશે. Bureau report, Hind T V news, Surat.